Surat શહેરમાં હની ટ્રેપમાં ફસાયેલા રેસ્ટોરન્ટના માલિકે પોતાનો વીડિયો બનાવીને તાપી નદીમાં કૂદીને આપઘાત કર્યો. મૃતક યુવકનું નામ યોગેશ જાવિયા છે. રેસ્ટોરન્ટમાં કામ કરતી પરિણીત મહિલા સાથે યોગેશભાઈની આંખ મળી જતા બંને ભાગી ગયા હતા. 5 દિવસ બાદ પરિણીત મહિલા તો આવી, પરંતુ યોગેશભાઈ ના આવ્યા. યોગેશભાઈએ મરતા પહેલા વીડિયો બનાવ્યો, જેમાં હની ટ્રેપનો ઉલ્લેખ કર્યો છે અને સાથે પોતાની મોત માટે જવાબદાર કેટલાક નામોના ઉલ્લેખ પણ કર્યા. 5 લાખ નહીં આપે તો મારી નાખવાની ધમકી આપ્યાનો વિડીયોમાં આક્ષેપ. મૃતક યોગેશભાઈની પત્નીએ ન્યાયની માંગણી કરી. યોગેશભાઈ પાસેથી મહિલા અને તેની જેઠાણીએ 5 લાખ રૂપિયા માંગ્યાનો આરોપ. મૃતક યોગેશભાઈની પત્નીએ કહ્યું કે પતિની missing ફરિયાદ માટે varachha police સ્ટેશનમાં ફરિયાદ લખાવવા ગયા, પરંતુ ત્યાંથી કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નહીં અને kamrej police સ્ટેશનમાં ખસેડવામાં આવ્યા, પરંતુ kamrej police સ્ટેશનમાં પણ અમને કોઈપણ જાતનો સાથ સહકાર કે ફરિયાદ લેવામાં ન આવી. જેથી મૃતક યોગેશભાઈની પત્નીએ જવાબદાર પોલીસ અધિકારીઓ પર આક્ષેપ કર્યો છે કે અમને પોલીસ સ્ટેશનમાંથી કોઈપણ જાતની ફરિયાદ લેવામાં આવી નથી, જેથી તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી. હવે જોવાનું રહ્યું કે મહિલાના આ આક્ષેપો પરથી Surat police commissioner, Varachha police સ્ટેશનના પીઆઈ અને kamrej police સ્ટેશનના પીઆઈ પર કોઈ કાયદેસરની કાર્યવાહી કરશે ખરા, એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India TV, Surat.
બેન જાવ્યા છે.
જ્યોતિબેન, શું ઘટના બની હતી? કયા કારણસર તમારા પતિએ સુસાઇડ કર્યું?
મારા હસબન્ડ રેસ્ટોરન્ટ ચલાવે છે અને એમને અહીંયા નોકરી કરતી એક બાઈ સાથે ભાગી ગયા હતા. બે બેન 5 દિવસ પછી આવી ગયા, પણ એમની જેઠાણી એમને ફોન કરીને બ્લેકમેલ કરતી હતી કે મને 5 લાખ રૂપિયા નહીં આપે ને તો તને અમે મારી નાખશું, નકર અમે તારી દુકાને આવીને તોડફોડ કરશું. એ બીકના કારણે આ ભાઈ પાછા ઘરે આવ્યા નથી. અને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો મને એમ કે આ બાબતે કોઈ ફરિયાદ નહીં હોય, એમને મારી એફઆઈઆર નહીં લખી અને એમ કહે છે કે kamrej જાઓ, અને kamrej જાઓ તો મને પાછા varachha મોકલાય, એમ કરીને મારી કોઈએ ફરિયાદ નથી લખી. અને મારા 2 દિવસ પહેલાં એમણે મારા જીજાજીને વીડિયો મોકલો છે કે હું સુસાઇડ કરું છું. હવે એમણે સુસાઇડનો વીડિયો, અમે 100 નંબર ઉપર કોલ કર્યો, 100 નંબર ઉપર પોલીસ આવી, એમ કહે કે તમે એમને સુસાઇડ કરતા જોયા છે? તો અમે ના પાડી. તો એમણે કીધું કે એ તો સુસાઇડ નહીં કર્યો હોય, એમ કરીને એ લોકો જતા રહ્યા. અને અમે પણ પોલીસ સ્ટેશન નહીં ગયા. અમે લોકો અહીંયા અમને કોઈ ફરિયાદ નહીં લખી કે મોબાઈલની લોકેશન ગોધરા બતાવે છે, પણ ગોધરા અમારી હદમાં નથી આવતું.
તમને જાણ ક્યારે થઈ કે આ બોડીની જાણ ક્યારે થઈ?
આજે સવારે મને kamrej police સ્ટેશનેથી ફોન આવ્યો કે તમે અહીંયા ઉત્તરાયણથી ફોન આવ્યો છે, અહીંયા તમે લાશ મળી છે તો તમે અહીંયા જાઓ, એટલે અમે અહીંયા આવ્યા છે.
કઈ જગ્યાથી લાશ મળી?
ઉત્તરાયણથી, ઉત્તરાયણ તાપીથી.
હવે શું માંગ છે આપણી?
મારી એ માંગ છે કે જે એના મોતના જિમ્મેદાર છે એમને સજા મળવી જ જોઈએ. અને બધા જે પોલીસ અધિકારી છે ને એ લોકોએ પણ અમને આમથી આમ ધક્કા ખવડાવ્યા છે, એ લોકોના પ્રતિ બી કોઈ કાર્યવાહી થવી જરૂરી છે અત્યારે.